મારું નામ આશીષભાઈ ઈશ્વરભાઈ પટેલ, સરપંચ શ્રી કલમટા. અમે કાંઠા વિસ્તારના, ગણદેવી તાલુકાના કાંઠા વિસ્તારના ગામોના સરપંચો અને અમારી પિયત સહકારી મંડળીના પ્રમુખશ્રી સાથે આજે કલેક્ટર મેડમશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે. આગળ પણ અમે 6 મહિના અગાઉ એક આવેદનપત્ર આપ્યું હતું કે અમારા જે કાંઠા વિસ્તારના ગામો છે એમાં વરસાદી પાણીનો નિકાલ અને જે ખાસ કરીને રેલના પાણી જ્યારે આવે છે ત્યારે એ નિકાલનો ખૂબ મોટો પ્રશ્ન છે. એના કારણે અમારા ગામોને વારંવાર નુકસાની વેઠવી પડે છે. તો એના માટે જે જવાબદાર ઝીંગા તળાવો છે, જે સરકારશ્રીએ ફાળવેલા છે, એના સિવાય એ લોકોએ જે બિનઅધિકૃત દબાણ જે કર્યું છે એ દબાણ હટાવવા માટે આજે અમારી છેલ્લા 3 વર્ષથી આ લડત ચાલે છે. તો એના ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. જ્યારે અગાઉ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું ત્યારે એમણે પણ મત્સ્યપાલન વિભાગને એની જાણ કરી હતી કે આ જે કંઈ અમારી જે માંગણીઓ છે એના સંદર્ભમાં જે કાર્યવાહી કરવાની થાય છે એ કરો, પણ હજુ પણ ત્યાં સુધી નક્કર કાર્યવાહી જગ્યા પર જે જવી જોઈએ એ થઈ નથી. એટલા માટે આજે અમે બીજી વાર આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જેથી કરીને આ જે અનધિકૃત દબાણો છે એ જલ્દીથી દૂર થાય.